બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના ભરચક રહેણાંક સોસાયટીના મકાનમાંથી રોકડ રકમ અને સોનાની ચોરી, અંદાજે 12 લાખથી વધુ રકમની ચોરી. છેલ્લા બે મહિનામાં છ થી વધુ ચોરીનો ભોગ બનતી જનતા. પોલીસ માત્ર દારૂ,જુગાર અને પેસેન્જર વાહનોમાંથી મળતા હપ્તા મેળવવામાં જ રસ રાખે છે. અગાઉ થયેલ ચોરીઓનો ભેદ અકબંધ છે. ભાભર શ્રીનાથ નગરમાં ગત રાત્રી દરમ્યાન સુથાર દિનેશભાઈ ભેમાભાઈનો પરિવાર સૂતો હતો તે રાત્રિના હરકોઈ સમયે કોઈ અજાણ્યા શખ્સો ઘરમાં પ્રવેશી ઘરમાં રાખેલા થેલામાં મૂકેલા આશરે રૂપિયા 10 લાખ ઉપરાંતની રોકડ રકમ અને અંદાજિત 30 ગ્રામ સોનાની ચોરી થવા પામી છે. આમ નગરજનો સતત ચોરીઓનો ભોગ બનતા રહેલ છે. પોલીસ તંત્ર બિલકુલ નિષ્ક્રિય અને નિષ્ફળ પુરવાર થયું છે. ઉત્તર ગુજરાત બ્યુરો ચીફ ઈન્દ્રસિંહ વાઘેલા સાથે ફોટોગ્રાફર ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા. અહેવાલ એમ બી ઠક્કર, ભાભર.
દિનેશભાઈ સુથાર છે મારું નામ. તે મારે ઘેર ઉપર થેલો લઈને હું કેશ ઉપર નીચે બંધ કરીને ઉપર ઊંઘવા ગયો, તે કેશ લઈને ગયો હતો. કેશ આ જોયો તો થેલો મળ્યો નહીં. એટલે મેં આમ જોયું તો મને 4:30એ હું જાગી ગયો, કીધું થેલો કેમ નથી દેખાતો? એટલે મને શક પડી, મેં તરત જ નીચે આવ્યો. નીચે આવ્યો તો ચાવીથી લોક ખોલેલું, દરવાજા ખુલ્લા પડ્યા હતા ઘેર. એટલે હું પોલીસ સ્ટેશન ફરિયાદ કરવા.
કેટલી રકમ ગઈ છે?
10 લાખ રૂપિયાને 2 લાખનું સોનું, 12 લાખ.
પોલીસને જાણ કરી?
પોલીસને જાણ કરી હતી.
શું કીધું પોલીસ?
પોલીસે હાલ કીધું કે પ્રૂફ લાવી દો, હું ફરિયાદ લઈ લઉં.